દૈનિક બાઇબલના વાંચનો. તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસ, પાસ્ખાના છઠ્ઠા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા કેન્ટબરીના સંત અગુસ્તિનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય સોળ, કલમ બાવીસથી ચોત્રીસ. લોકોનું ટોળું પણ હુમલામાં જોડાયું. પછી ન્યાયાધીશોએ તેમના કપડાં ઉતારીને તેમને ફટકા મારવાનો હુકમ કર્યો. સખત માર માર્યા પછી તેઓએ તેમને જેલખાનામાં નાખ્યા અને જેલરને તેમના ઉપર ચાંપતી નજર રાખવાની તાકીદ આપી. આવી તાકીદ મળવાથી તેણે તેઓને અંદરના જેલખાનામાં પૂર્યા અને તેમના પગ હેડમાં પૂરી દીધા. મધરાતના અરસામાં પાઉલ અને સિલાસ ઈશ્વરના ભજન ગાતા હતા. બીજા કેદીઓ સાંભળતા હતા. એવામાં અચાનક એવો ભારે ધરતીકંપ થયો કે જેલખાનાના પાયા હચમચી ગયા. તરત જ બધા બારણા ખુલી ગયા અને બધા કેદીઓના બંધન છૂટી ગયા. જેલરે જાગીને જેલના બારણા ઉઘાડા જોયા એટલે કેદીઓ ભાગી ગયા છે એમ માનીને તલવાર કાઢીને તે આપઘાત કરવા જતો હતો. ત્યાં પાઉલ મોટેથી બૂમ પાડી ઉઠ્યો, જોજે, જાતને કંઈ ઈજા કરતો, અમે બધા અહીં જ છીએ. પછી જેલરે દીવા સળગાવ્યા અને અંદર ધસી જઈને તે ભયથી ધ્રુજતો ધ્રુજતો પાઉલ અને સિલાસને પગે પડ્યો. પછી તેમને બહાર કાઢીને બોલ્યો, ભાઈ સાહેબ, શું કરું તો મને મુક્તિ મળે? તેમણે કહ્યું, પ્રભુ ઈસુ ઉપર શ્રદ્ધા રાખ એટલે તારો ઉદ્ધાર થશે, તારો અને તારા કુટુંબનો. ત્યાર પછી તેમણે તેને અને તેના ઘરના સૌને પ્રભુનો સંદેશ સંભળાવ્યો. રાતે ને રાતે જેલરે તેમના ઘા ધોયા અને તરત જ તેને અને તેના ઘરના સૌને સ્નાન સંસ્કાર કરાવવામાં આવ્યો. ત્યાર પછી તેમને પોતાને ઘેર લઈ જઈને તેણે તેમની આગળ ભાણા માંડ્યા. પોતાને ઈશ્વર ઉપર શ્રદ્ધા બેઠી એથી તેના અને તેના ઘરના સૌના આનંદનો પાર ન રહ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય સોળ, કલમ પાંચથી અગિયાર. પણ હવે હું મને મોકલનારની પાસે જઈ રહ્યો છું, છતાં તમારામાંથી કોઈ મને એમ પૂછતું નથી કે તમે ક્યાં જાઓ છો? પણ મેં તમને આ બધું કહ્યું એથી તમારા હૃદયમાં શોક વ્યાપી ગયો છે. તેમ છતાં હું તમને સાચું કહું છું કે હું જાઉં એ તમારા હિતમાં છે, કારણ મારા ગયા વગર એ બેલી તમારી પાસે કદી નહીં આવે. પણ હું જો જઈશ તો હું તેને તમારી પાસે મોકલીશ. તે આવશે એટલે સંસારને પાપ, ધર્માચરણ અને સજાની બાબતમાં ખોટો ઠરાવશે. તે સંસારને પાપી ઠરાવશે, કારણ તેને મારા ઉપર શ્રદ્ધા નથી. તે સંસારને ખાતરી કરાવશે કે સારું ધર્માચરણ મારું છે, કારણ હું પિતા પાસે જાઉં છું અને તમે મને હવે જોવા પામવાના નથી. અને તે સંસારને ખાતરી કરાવશે કે સજા તો સંસારના શાસકને થઈ ચૂકી છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.